વિરામ બાદ આપનું સ્વાગત છે અને સમાચારોમાં આગળ વાત કરીશું જૂનાગઢની. જૂનાગઢમાં જન્મદિનના દિવસે તલવારથી કેક કપાવી યુવકને મોંઘી પડી. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા પોલીસનું તેડું આવ્યું. હેરમાં ખુલ્લી તલવારથી કેક કાપનારા યુવકને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. આણંદમાં યુવાનોએ ટ્રાફિકના નિયમના ધજાગરા કર્યા. એક્ટિવા પર સવાર ચાર યુવાનો મસ્તી કરતા જોવા મળ્યા. વિદ્યાનગર રોડ પરનો વિડીયો બનાવી સ્થાનિકોએ કર્યો વાયરલ. આણંદમાં નશાની હાલતમાં એસટી બસ ચાલક ઝડપાયો. કરજણથી મોરબી જતી એસટી બસનો ડ્રાઈવર નશામાં હતો. બસમાં મહિલા અને બાળકો સહિત 50 જેટલા મુસાફરો સવાર હતા. મુસાફરોના કહેવા છતાં ડ્રાઈવર બસ રોકતો ન હોવાનો આક્ષેપ કરાયો. કોરોના કાળ બાદ સુરતમાં અકાળે મોતની ઘટનામાં વધારો. સુરતની સિવિલ હોસ્પિટલમાંથી સામે આવ્યા ચોંકાવનારા આંકડા. ઓક્ટોબર 2023માં 98 બ્રેન ડેડ કેસ નોંધાયા. 7 જેટલા લોકોના હાર્ટ એટેકથી મોત. ડોક્ટરે કહ્યું, અકાળે મોત પાછળ બદલાતી જીવનશૈલી જવાબદાર. જૂનાગઢમાં તસ્કરોનો તરખાટ. મોટી ખોડિયાર ગામે ખોડિયાર માતાજીના મંદિરમાં ચોરીની ઘટના બની. ચાંદીના છત્તર, સોનાના ટીકા સહિતની વસ્તુઓની ચોરી થઈ. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. મેંદરડા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. જસદણમાં શરમાળિયા દાદાના સાધુને માર મરાયો. અજાણ્યા આરોપીઓએ રાત્રિના મંદિરમાં પ્રવેશી સાધુને માર મારી લોહી લુહાણ કર્યા. 100 વર્ષ કરતા વધારે ઉંમર ધરાવતા સાધુને માર મારતા સેવકોમાં રોષની લાગણી. ડાકોરમાં ઠેર ઠેર ઉભરાતી ગટરથી સ્થાનિકો પરેશાન. રસ્તા પર લોકો ગટરના પાણીમાંથી પસાર થવા મજબૂર. દુર્ગંધ મારતા ગટરના પાણીમાંથી સ્થાનિકોમાં રોગચાળાનો ભય. jamnagar માં જર્જરિત ઇમારતનો કાટમાળ પડતા એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો. ખાવધરી ગલી તરીકે પ્રખ્યાત જૂની સટ્ટા બજારમાં દુર્ઘટના બની. દુર્ઘટનાને પગલે લારી ધારક ઇજાગ્રસ્ત થયો. જર્જરિત થયેલી બિલ્ડિંગનો કાટમાળ ઉતારી લેવા સ્થાનિકોની માંગ. ભાવનગરમાં એસટી બસ બંધ પડતા મુસાફરો ધક્કો મારવા મજબૂર બન્યા. સિહોરના ટાણા રૂટની બસ બંધ પડતા વિદ્યાર્થી સહિત પ્રવાસીઓએ બસને ધક્કો માર્યો. સરકારી ધક્કા ગાડીનો વિડીયો થયો વાયરલ. દાહોદમાં ખાનગી હોસ્પિટલમાં મોબાઈલ ચોરીની ઘટના બની. દર્દીના સગાનો ડોળ કરી ચોરીને આપ્યો અંજામ. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ. ઘટનાના બીજા દિવસે ગઠિયો પોલીસ સકંજામાં. તબીબ દંપતીએ આરોપીને પોલીસે હવાલે કર્યો. આણંદમાં સોજિત્રા ચોકડી પર દબાણ હટાવ કામગીરી કરાઈ. આગામી દિવસોમાં 40 મીટર સોજિત્રા ચોકડીના માર્ગ પહોળા કરવાની યોજનાને લઈ કામગીરી. અધિકારીઓની ઉપસ્થિતિમાં ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કામગીરી હાથ ધરાઈ. પંચમહાલના રેવન્યુ, ખનીજ અને પોલીસ વિભાગના અધિકારીઓના વાહનોની અવરજવર અંગે રેકીનો ઘટસ્ફોટ થયો. લાકડા અને રેતીના વ્યવસાય સાથે સંકળાયેલા વ્યક્તિઓ રેકી કરતા હોવાની માહિતી. વાહનોના લોકેશન સહિતની વિગતો વોટ્સએપમાં કરાતી હતી શેર.
તો હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોડાયેલા રહો News18 Gujarati સાથે. નમસ્કાર. સમાચાર સુપરફાસ્ટ સાથે હું છું શ્રુતિ શાહ અને મહત્વના સમાચારો પર નજર કરીશું. વિધાનસભામાં નકલી વિપક્ષના તુષાર ચૌધરીએ સવાલ ઉઠાવતા શિક્ષણ મંત્રીનો જવાબ. 5 લોકોની ધરપકડ કરાઈ, હજુ તપાસ ચાલુ. ગૃહમાં હોબાળા બાદ વિપક્ષના સભ્યોનું વોકઆઉટ. વોકઆઉટ બાદ congress એમએલએ એક દિવસ માટે સસ્પેન્ડ. congress ધારાસભ્યોએ સસ્પેન્શન રદ કરવા અધ્યક્ષને રજૂઆત કરી. ખોટી રીતે સસ્પેન્ડ કરાયા હોવાનો આક્ષેપ. રાજ્યમાં શિક્ષણ સેવા વર્ગ 1ની 33 જગ્યા ખાલી, વર્ગ 2ની 440 જગ્યા ખાલી, વર્ગ 1ની મંજૂર જગ્યા 140, જ્યારે વર્ગ 2ની 982 જગ્યા. 1 ડિસેમ્બરની સ્થિતિએ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સવાલ પર ગૃહમાં સરકારે જવાબ આપ્યો. રાજ્યમાં મેલેરિયા અધિકારીની 30 જગ્યા હજુ ખાલી. ગૃહમાં પૂછાયેલા પ્રશ્ન પર રાજ્ય સરકારનો જવાબ. 33 જિલ્લા પંચાયતમાં 2009થી 2023 સુધી જગ્યા ખાલી. 33 જિલ્લા પૈકી 3 રાજ્યમાં 3 પૈકી ભરવામાં આવી. ઉનાળા પહેલા સૌરાષ્ટ્રમાં પાણીની પરાયણ. સૌરાષ્ટ્રના 9 ડેમો સુકાઈ ગયા, 20 ડેમ ખાલી થવાની તૈયારીમાં. ભાવનગરમાં સૌથી વધુ પાણીનો જથ્થો. દ્વારકા, બોટાદ, પોરબંદરમાં જળસંગ્રહ 25%થી પણ ઓછો. pm modi આજે બોટાદની જવાહર નવોદય વિદ્યાલયનું વર્ચ્યુઅલી લોકાર્પણ કરશે. આ કાર્યક્રમમાં bhavnagar બોટાદના સંસદ ભારતીબહેન શિયાળ રહેશે ઉપસ્થિત. ભડકાઉ ભાષણ મુદ્દે મૌલાના અઝહરીની જામીન અરજી પર આજે સુનાવણી. મોડાસા કોર્ટમાં જામીન અરજી પર આજે સુનાવણી થશે. મૌલાના હાલ સાબરમતી જેલમાં. junagad ના મેદરડામાં દીપડાનો વિડીયો વાયરલ. પટેલ સમાજની વાડી પાસે રાત્રિના સમયે દેખાયો દીપડો. વાહન ચાલકે દીપડાની લટારને કેમેરામાં કેદ કરી. દીપડાના આટાફેરાથી લોકોમાં ભયનો માહોલ. રાજ્યમાં ફરીથી ઠંડીનો રાઉન્ડ થશે શરૂ. આવતીકાલથી ગુજરાતમાં ઠંડીનું જોર વધશે. 2થી 3 ડિગ્રી લઘુત્તમ તાપમાનનો પારો ગગડશે. 25 ફેબ્રુઆરીએ ઠંડીનો અનુભવ થશે. રાજ્યમાં ઠંડીમાં વધારો. ભાવનગરના મહુવામાં તાપમાનનો પારો 15 ડિગ્રી, નલિયામાં 16 ડિગ્રી, ahmedabad, ગાંધીનગર, દીવ અને ડીસામાં પણ 17 ડિગ્રી તાપમાન નોંધાયું. ગીર સોમનાથમાં ગાઢ ધુમ્મસ જોવા મળી. વહેલી સવારે હાઈવે પર ગાઢ ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઓછી થઈ. ધુમ્મસ તથા બેવડી ઋતુનો અનુભવ. ધોરાજીમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસ છવાયો. ગાઢ ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઓછી થતા વાહન ચાલકોને ભારે હાલાકી. ધુમ્મસના કારણે ઘઉં, કપાસ જેવા પાકોમાં નુકસાન થવાની ભીતિ. વહેલી સવારે ઠંડીનો અનુભવ. ખેડાના ખાતર કૌભાંડમાં ખાતર સપ્લાય કરનાર ભાગીદારની ધરપકડ. સલમાનના ભાગીદાર રિઝવાનની ધરપકડ. સબસિડીવાળા ખાતરનું રીપેકિંગ કરીને વેસ્ટર્ન કંપનીમાં આપતા હતા. બનાસકાંઠાના દાંતાના હડાદમાં કિશોર સાથે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યનો મામલો. સમગ્ર મામલે જિલ્લા પોલીસ વડાની પ્રેસ કોન્ફરન્સ. કહ્યું, ઘટનાને કોઈ ધર્મ સાથે લેવા દેવા નથી. પોલીસને કોઈપણ પ્રકારની અરજી મળી નથી.
નવસારીમાં ટ્રેક પર કામદારોની ગંભીર બેદરકારી. કામદારો લોખંડનો હથોડો ટ્રેક પર ભૂલ્યા. તેજસ ટ્રેન પસાર થતા હથોડો પ્લેટફોર્મ પર ઉભેલા પ્રવાસીને વહતા પ્રવાસીની પાંસળી તૂટી, પ્રવાસીને સારવાર અર્થે ખસેડાયો. સુરેન્દ્રનગરના લીંબડી બસ સ્ટેન્ડ પરના એસબીઆઈના એટીએમમાં ચોરી. કટરથી કાપીને રોકડ રકમના ખાના સાથે ચોરી. 25 લાખથી વધુની ચોરી થઈ હોવાનું અનુમાન. વાપીના ચલ્લામાં ગૌ તસ્કરીની ઘટના સામે આવી. બે ફોર વ્હીલરમાં આવેલા 5 વ્યક્તિઓએ ગાયને બેભાન કરીને કારની ડેકીમાં લઈ પલાયન થયા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. ahmedabad ના વસ્ત્રાપુરમાં ઘરકામ માટે આવેલી મહિલાએ 6,85,000ની ચોરી કરી. એક દિવસ કામ માટે બોલાવેલ મહિલાએ ઘરમાંથી સોના ચાંદીના દાગીનાઓની ચોરી કરી. પોલીસે ફરિયાદના આધારે તપાસ હાથ ધરી. rajkot ના જેતપુરમાં દારૂના વ્યસન કરનારાઓની સંખ્યાને લઈને મહિલા સમિતિમાં રોષ. ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશને અપાયું આવેદનપત્ર. શ્રમિકો માટે વધારાના નિયમો બનાવવાની કરાઈ માંગ. દારૂના અડ્ડા બંધ કરાવવા મહિલાઓની માંગ. બનાસકાંઠાના હડાદમાં કિશોર સાથે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યનો મામલો. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી. ધર્મ સાથે આ ઘટનાને કોઈ લેવા દેવા નથી. સોશિયલ મીડિયામાં ખોટી પોસ્ટ ફેલાનારાઓને કડક ચેતવણી. પંચમહાલના ઘોઘંબાના જોરાપુરા દાઉધરામાં પંચાયતના સરપંચ સસ્પેન્ડ. સરપંચ મુકેશ રાઠવાને થયેલી 6 માસની સજાના બદલે પદભાર ડેપ્યુટી સરપંચને સોંપાયો. જિલ્લા વિકાસ અધિકારીએ કર્યા સસ્પેન્ડ. સુરતમાં ઉધના ચીકુવાડી પાસે આવેલી શુભલક્ષ્મી જ્વેલર્સમાં ગ્રાહક બની આવેલા દંપતીએ સોનાની ચેનની કરી ચોરી. ઘટનાના સીસીટીવી સામે આવ્યા. પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી. બારડોલીમાં એનઆરઆઈને ઓર્ગેનિક ખેતીમાં કમાણીની લાલચ આપી 32 લાખ પડાવ્યા. આરોપી પિતા પુત્રએ વિશ્વાસમાં લઈ 46 લાખ પડાવ્યા. 32 લાખનો હિસાબ ન આપતા પોલીસ ફરિયાદ કરતા પોલીસે કરી ધરપકડ. rajkot ની શિવસાગર સોસાયટીમાં 20 વર્ષીય યુવકે પોતાના કાકીની કરી હત્યા. કાકી ચોરી કરતા જોઈ જતા કાતરના ઘા ઝીંકી ઉતાર્યા મોતને ઘાટ. પોલીસે આરોપીની વડોદરાથી 2.17 લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરી. valsad ના ધરમપુર ગોરખાડામાં પતિએ કરી પત્નીની હત્યા. ગળકંકાસ અને ઝઘડામાં આક્રોશમાં આવી પતિએ કરી હત્યા. દંપતીને 4 મહિનાનું બાળક, હત્યારા પતિની ધરપકડ. મોરબીના લાતી પ્લોટમાં આવેલા ઘડિયાળના કારખાનામાં ભીષણ આગ લાગી. ઇમારતના ત્રીજા માળે આગ લાગતા અફરાતફરીનો માહોલ. ફાયર વિભાગની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો.
rajkot સિવિલ હોસ્પિટલમાં પ્રધાનમંત્રી દ્વારા સીટી સ્કેન મશીન ખુલ્લું મૂકવામાં આવશે. 25 ફેબ્રુઆરીએ સીટી સ્કેન સેન્ટર ખુલ્લું મુકાશે. મધ્યમ તથા ગરીબ વર્ગના લોકોએ ખાનગી લેબમાં report કરાવવા નહીં જવું પડે. પીએમના આગમન પહેલા હેલિકોપ્ટરનું રિહર્સલ. 22 ફેબ્રુઆરીએ pm modi તરભ વાળીનાથ ધામની લેશે મુલાકાત. તરભ વાળીનાથ ધામમાં નજીક 4 જેટલા તૈયાર કરાયા હેલીપેડ. જમ્મુ કાશ્મીરના બારામુલા જિલ્લામાં હિમવર્ષા. રાફિયાબાદ, ચંદ્રુસ, હાજીબલની આસપાસના પર્વતીય પ્રદેશોમાં 2 ફૂટ જેટલી હિમવર્ષા. હિમવર્ષા થતા પ્રવાસીઓની સંખ્યામાં વધારો. હિમાચલ પ્રદેશમાં સતત હિમવર્ષા. પર્યટન સ્થળ ઓલીનો નજારો બદલાયો. ચારે બાજુ બરફની સફેદ ચાદર છવાયેલી જોવા મળી. ઘરો, લીલા વૃક્ષો, વાહનો બધું જ બરફની ચાદરથી ઢંકાઈ ગયું. જમ્મુ કાશ્મીરમાં શ્રીનગર શહેરમાં શીતલહેર. ઠંડીનું મોજું ફરી વળતા લોકો ઠૂંઠવાયા. પ્રવાસીઓએ વાતાવરણની મજા માણી. જમ્મુ કાશ્મીરના કુલગામ જિલ્લામાં બરફવર્ષાના કારણે વાતાવરણ આહલાદક બન્યું. રસ્તાઓ પર બરફના થર જામતા વાહન વ્યવહાર ખોરવાયો. સ્થાનિક પ્રશાસને તાત્કાલિક બરફ હટાવવાની કરી કામગીરી. જમ્મુ કાશ્મીરના બાંદીપુરામાં ભારે બરફવર્ષા. બરફવર્ષાના કારણે રસ્તા પર બરફ જામી જતા બરફ હટાવવાની કામગીરી કરવામાં આવી, તો બાંદીપુરા જવાનો રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો. જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં વરસાદ બંધ થતા ખેડૂતોને રાહત. વરસાદના કારણે ખેડૂતો હતા પરેશાન. કમોસમી વરસાદથી પાકમાં નુકસાન. જમ્મુ કાશ્મીરમાં આવેલા પ્રખ્યાત પર્યટન સ્થળ સોનમર્ગમાં ભારે બરફવર્ષા. અંદાજે 4 ફૂટ જેટલા બરફના થર જામ્યા. વાહન વ્યવહાર શરૂ કરવા બરફ હટાવવાની કામગીરી ચાલુ. જમ્મુ કાશ્મીરના કુપવાડામાં હજુ પણ હિમવર્ષા યથાવત. કુપવાડાના સીમાવર્તી વિસ્તારોમાં હિમવર્ષાના કારણે છવાઈ બરફની ચાદર. હિમવર્ષાના કારણે સીમાવર્તી વિસ્તારોનો સંપર્ક મુખ્યાલયથી તૂટ્યો. અવરજવર કરવા પર મનાઈ. કાશ્મીરના ગુલમર્ગમાં બરફવર્ષા થઈ. ગુલમર્ગના રાજમાર્ગો પર 2 ફૂટ જેટલો બરફ જામી ગયો. પર્યટકોએ પણ બરફવર્ષાનો ખૂબ આનંદ ઉઠાવ્યો. માર્ગો પરથી બરફના થર હટાવવાની કામગીરી પૂરજોશમાં ચાલુ. હિમાચલ પ્રદેશમાં ભારે હિમવર્ષાના કારણે સ્થિતિ વિકટ બની. પોલીસે ભારે હિમવર્ષા વચ્ચે સ્પીતિના કોમિક હિક્કિમ રોડ પર ફસાયેલા પ્રવાસીઓને સલામત સ્થળે ખસેડ્યા. ફસાયેલા પ્રવાસીઓને ઝોન્સ્કર હોમસ્ટેમાં રખાયા. લદ્દાખના અનેક વિસ્તારોમાં હિમવર્ષા. કારગિલ ઉપરાંત દ્રાસ, જાસ્કર, સાંકુ અને શાગરોલેમાં હિમવર્ષા. 2 થી 3 ફૂટ બરફના થર જામી જતા સ્થાનિકોને ભારે હાલાકી. હિમાચલ પ્રદેશના મનાલીના ઉપરના વિસ્તારોમાં ભારે હિમવર્ષાના કારણે ઘાટીમાં ઠંડીમાં વધારો. અટલ ટનલમાં રોહતાંગમાં અત્યાર સુધીમાં લગભગ 3 ફૂટ જેટલા બરફના થર જામ્યા. આગામી 2 દિવસ પણ હિમવર્ષાની આગાહી.
હિમાચલ પ્રદેશના કુલ્લુમાં ભારે હિમવર્ષા, ચોતરફ બરફની ચાદર છવાતા હાઈવે બંધ. કોઈ દુર્ઘટના ન થાય તેને લઈને લેવાયો નિર્ણય. સતત 2 દિવસથી બદ્રીનાથ ધામમાં હિમવર્ષા. બદ્રીનાથ ધામમાં જામ્યા બરફના થર. બદ્રીનાથ નેશનલ હાઈવે હનુમાનચટ્ટીથી બદ્રીનાથ ધામ સુધી બંધ. રાજસ્થાનમાં કરા સાથે વરસાદ પડતા ખેડૂતોના પાકમાં નુકસાન. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને પડ્યા પર પાટા જેવી સ્થિતિ. ખેડૂતોનો પાક નષ્ટ થતા આર્થિક ફટકો. દિલ્હીમાં મોટાભાગના શહેરોમાં વરસાદ. વહેલી સવારે વરસાદ પડતા વાહન ચાલકો અને રાહદારીઓની હાલાકી. કમોસમી વરસાદના કારણે લોકો પરેશાન. ગોપાલગંજમાં વાહન ચેકિંગ દરમિયાન વિદેશી દારૂ ભરેલી ટ્રક ઝડપાઈ. ટ્રકમાંથી 1000 લીટર જેટલો વિદેશી દારૂનો જથ્થો જપ્ત. પોલીસે 2 લોકોની કરી અટકાયત. છત્તીસગઢના દુર્ગમાં વિદ્યાર્થીની પર માથાભારે પ્રેમીનો હુમલો. બ્લેડથી હુમલામાં વિદ્યાર્થીની ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે ખસેડવામાં આવી. શાળાએથી પરત ફરતા સમયે બની ઘટના. છત્તીસગઢના ભિલાઈમાં સામાન્ય બાબતે એક યુવક પર કટરથી હુમલો. 3 યુવકોએ કરેલા હુમલામાં ઇજાગ્રસ્ત થતા ઘાયલ યુવકને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. પોલીસે ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરી. આગ્રામાં તાજ મહોત્સવના બીજા દિવસે બોલિવૂડ ગાયક મધુશ્રી ભટ્ટાચાર્યએ સુરોનો જાદુ રેલાવ્યો. મોટી સંખ્યામાં લોકો સંગીતની મજા માણી. આગ્રામાં ઓટો રિક્ષા ચાલકે રોડ પર કરી બબાલ. રિક્ષા ચાલકે રસ્તા પર બૂમાબૂમ કરી પોતાના કપડાં ફાડી નાખ્યા. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ. પોલીસે આવતા રિક્ષા ચાલક રિક્ષા લઈ ફરાર. ઔરંગાબાદમાં સુરક્ષા દળોએ મોટા પાયે અફીણની ખેતીનો કર્યો નાશ. ટ્રેક્ટર દ્વારા ખેતરોમાં ઉભેલા અફીણના પાકને કચડી નાખ્યું. ડ્રગ્સ વિરુદ્ધ ચાલતા અભિયાન હેઠળ પાંચમી સફળતા. જગલિયામાંથી અપહરણ કરાયેલી યુવતીના કેસમાં નવો વળાંક. યુવતીએ વિડીયો દ્વારા પોલીસને કરી અપીલ. તેણે પોતાની મરજીથી ઘર છોડ્યું હોવાનું કહ્યું. જબલપુરના યુવકે પોતાની કલાકારીથી વિશ્વમાં મેળવી નામના. હનીસેન નામના યુવકે નર્મદા કિનારે ગૌરી ઘાટની બનાવી પેઇન્ટિંગ. આ પેઇન્ટિંગ જોવા લોકોમાં ઉત્સાહ. ઉત્તરકાશીના ગંગોત્રી હાઈવે પર દુકાનમાં આગ લાગતા સામાન બળીને ખાખ. ઘટનાની જાણ થતાં ફાયરની ટીમ પહોંચી ઘટના સ્થળે. વિકરાળ આગ લાગતા દુકાનનો માલ સામાન બળીને ખાખ. હિમાચલ પ્રદેશમાં ફાર્મા ફેક્ટરીમાં ઝેરી કેમિકલ લીક થતા 14 કામદારોની હાલત ગંભીર. હાલ કામદારો સારવાર હેઠળ. બિહારના શેખપુરમાં રિક્ષામાં ડ્રાઈવરની સીટ નીચેથી મળી દારૂની બોટલો. રિક્ષા ચાલક દારૂની હેરાફેરી કરતો હોવાનો ખુલાસો. પોલીસે રિક્ષા ચાલકને ઝડપી દારૂની બોટલો કરી જપ્ત. હરિદ્વારમાં મંદિરમાંથી મૂર્તિ ચોરી. મૂર્તિમાં રાખેલી પિત્તલની 2 મૂર્તિની ચોરી. ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. પોલીસે ઘટનાને લઈને હાથ ધરી તપાસ.
ગુમલામાં વાહને અડધા ડઝન લોકોને લીધા અડફેટે. 10 વર્ષના બાળક સહિત 2ના મોત, 4 લોકો સારવાર હેઠળ. પોલીસે ઘટનાને લઈને તપાસ હાથ ધરી. જંગલમાં ઝાડ પર લટકતો વિદ્યાર્થીનો મૃતદેહ મળ્યો. 9 દિવસથી ગુમ થયેલા વિદ્યાર્થીની પોલીસને જાણ થતાં કરી શોધખોળ. પોલીસે ઊંડી ખાઈમાં જઈને 3 કલાક બાદ યુવકનો મૃતદેહ બહાર કાઢ્યો. ઝાંસીમાં ઘી ભરેલા ટ્રકનો અકસ્માત. અકસ્માત બાદ રસ્તા પર મોટી સંખ્યામાં લોકોએ ઘીના પેકેટની લૂંટ ચલાવી. ઘીની લૂંટનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ઉત્તર પ્રદેશના હરદોઈમાં ટ્રેક્ટર ટ્રોલીમાં સવાર 50 લોકોને પોલીસ ચેકિંગ બાદ બસથી પરત મોકલ્યા. ટ્રોલીમાં વધુ લોકો બેસવાના કારણે અકસ્માત સર્જાતો હોવાથી પોલીસ સક્રિય. ઝારખંડમાં ચોરી કરવા આવેલા ચોરોએ ઘરમાં રહેલા દંપતીની કરી હત્યા. ઘટના સ્થળ પર લોકોના ટોળા, પોલીસે હાથ ધરી તપાસ. ઉત્તરાખંડના ઢેલામાં વાઘને પકડવા કામગીરી શરૂ. 2 વેટરનરી ડોક્ટરોની ટીમ પણ તૈનાત. વાઘની હલચલ જોવા કેમેરા ટ્રેપ અને ડ્રોનની લેવામાં આવી મદદ. વાઘના હુમલામાં 4 મહિલાઓ ગુમાવ્યો જીવ. વડોદરામાં જાહેરમાં મારામારીની ઘટના બની. ગોલ્ડન ચોકડી પર જાહેરમાં મારામારીનો વિડીયો વાયરલ થયો. પાણીપુરી ધારક અને ગ્રાહક વચ્ચે થઈ છૂટા હાથની મારામારી. News18 Gujarati આ વાયરલ વિડીયોની નથી કરતું પુષ્ટિ. મહીસાગરમાં હવામાં ફાયરિંગનો વિડીયો થયો વાયરલ. રીલ બનાવવાના ચક્કરમાં હવામાં ફાયરિંગ કર્યું. લુણાવાડાના યુવકે કારમાં બેસીને હવામાં ફાયરિંગનો વિડીયો સોશિયલ મીડિયામાં કર્યો હતો અપલોડ. ahmedabad ના શાહ આલમમાં જમીન વિવાદમાં થયેલી સામસામે ફરિયાદ નોંધાઈ. કોર્પોરેટર તસ્લીમ આલમ અને તેના ભાઈ આમને સામને આવી ગયા હતા, જેને લઈ સામસામે કુલ 11 લોકો સામે ફરિયાદ નોંધાઈ. તસ્લીમ આલમની ફરિયાદ પર 3 લોકોની ધરપકડ. તો જાહેરમાં અથડામણ મામલે ફાયરિંગના આરોપને લઈને તપાસ શરૂ. એફએસએલ બાદ કેટલાક રાઉન્ડ ફાયરિંગ થયું તે જાણી શકાશે. સમગ્ર ઘટનાના કેટલાક સીસીટીવી થયા હતા વાયરલ. તો સમાચારોમાં હાલ સમય છે વિરામનો. આપ જોડાયેલા રહો News18 Gujarati સાથે.